સુરેન્દ્રનગરમાં બાઇક ચોરી કરનારા ચાર શખ્સોની એ ડિવિઝન અને બી ડિવિઝન પોલીસે ધરપકડ કરી છે. ચાર આરોપીઓ પાસેથી કુલ સત્તર બાઇક અને એક રિક્ષા કબજે કરાઈ હતી. આરોપીઓ આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં ચોરી કરતા હતા. આરોપીઓએ ઝડપીને કુલ ચાર લાખનો મુદ્દામાલ કબજે કરાયો હતો, જેને લઈને પોલીસે હવે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
એક વાહન ચોરી કરતી ટોળકી ના બે સભ્યો, જેમાં અમનભાઈ મહેશભાઈ વાઘેલા તથા વિશાલભાઈ રાજેશભાઈ અઘેરા, આ બે સુરેન્દ્રનગરના રહેનારા છે. આ બંને પાસેથી એ ડિવિઝન પીએસઆઈ શ્રી જાડેજા અને તેમની ટીમે કુલ તેર બાઇકો રિકવર કરેલા હતા, જે અલગ અલગ પોલીસ સ્ટેશનના, જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશનમાંથી ચોરાયેલા હતા. જ્યારે સાથે સાથે બી ડિવિઝન પીએસઆઈ શ્રી ઝાલા તથા તેની ટીમે પણ એક વાહન ચોરી કરતી ટોળકી, જેમાં મોઇન અકબર જેડા, સોહિલ સલીમ દિવાન તથા ફારૂક મહેમૂદ કટિયાને ઝડપી તેની પાસેથી કુલ ચાર બાઇક તેમજ એક સીએનજી રિક્ષા, જે પણ સુરેન્દ્રનગર જિલ્લાના વિવિધ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરી કરેલા.